આનંદપુરનો ડેમ છે, મસ્ત એવો સુંદર નજારો છે.
અત્યારે અહીંયા શૂટિંગ ઉતારવા આવે છે.
અહીંયા બહુ મોટી મોટી હસ્તીઓ ફોટોશૂટ કરવા માટે આવે છે. અને આ અહીંયા આણંદ લીલા ભીચડા નીકળી. વજન બે ટન નહીં થાય. અહીંયા કપાય છે, આ બાજુથી ભરાય છે, આ બાજુ કાપેલી છે. તો બના રહેજો. જય દ્વારકાધીશ, જય વડવાડા. કેમ છો કલેજા? મોજમાં મોજમાં જઈશો, કારણ કે આપણો વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. તો બના રહેજો વિડીયોમાં. આજે એક નવો વિડીયો લઈને આવી ગયા છે. નવા પડામાં જવાનું છે શેરડી ભરવા. આજે આપણી ગાડી ભરવાની છે. તો આપણે અત્યારે જઈ રહ્યા છે ગાડી ભરવા. આપણી લેલાડી ભરી લેવાની છે આજ ને જવાનું છે જુનાગઢ. તો બના રહેજો વિડીયોમાં. તો આગળ બના રહેજો, બતાવું તમને. જુનાગઢ લગી નાખવા જવાની છે. તો હવે જાય છે શેરડી ભરવા, તો બના રહેજો વિડીયોમાં. આવી ગયા છે પડામાં અને મોટી બધી બિલ્ડિંગ આવી ગઈ છે, જોઈ લ્યો. અને અહીં બોલેરો ભરાય છે, શેરડી કાપેલી છે. આ હોટલનું કામ ચાલુ છે અત્યારે. ફોર વ્હીલનો શોરૂમ નથી, એ હોટલ હે હોટલ. અને આવી શેરડી છે. સામે અહીંયા ઘાસ ઊભું છે, નેપચર ઘાસ. અને અહીંયા ભરાય છે બોલેરો, ભરવા વર્ગી ગયા. આપણે મોડા આવ્યા, એમાં મજૂરે કપાઈ ગઈ છે શેરડી. જો અત્યારે ભરે છે. શેરડી બહુ સારી છે. તો બના રહેજો વિડીયોમાં, આગળ બતાવીશ. શેરડી મસ્ત છે, તો આગળ બના રહેજો વિડીયોમાં. ટાઈમ થઈ ગયો છે, બુંગિયું આવી ગયું છે, બેસી ગયા ચા પીવા. તો ચા પીવા હાલો મિત્રો, બધાય આવી જાઓ ચા પીવા. ગાડી ભરાઈ ગઈ છે, જોઈ લ્યો. ગઈ છે ભાઈ, બોલેરો નીકળે છે. હાલો જવા દ્યો.
લીલા પીચડા નીકળી ગયા છે. કપાય છે ભાઈ આપણી ગાડીનો માલ, જોઈ લ્યો. શેરડી સારી છે ને આવી રીતના કપાય છે. હવે એક બોલેરો ભરાઈને વહી ગઈ છે આપણે આંગળી જે ગઈ, અને હવે આપણી ગાડીનો માલ કપાય છે. કપાઈ જાય એટલે આંગળી ભરવા લગાડી દઈએ, પછી મળીએ આગળ વિડીયોમાં, બન્યા રહેજો. શેરડી હવે લગાડી દીધી ભરવા. જો આમ શેરડી કાપેલી, હવે થોડીક કાપવાની બાકી છે, મજૂર કાપે છે. હવે આપણે આંગળી ભરવા લગાડવાની છે. ગાડીને લગાડી તો દીધી અને આંગળી પાણી બાણી પી અને પછી મજૂર ભરવા લગાડી દે છે. તો બન્યા રહેજો વિડીયોમાં આગળ, બતાવું તમને હમણાં ગાડી ભરાઈ જાય એટલે. તો બન્યા રહેજો વિડીયોમાં ભાઈ. ભરાઈ ગઈ છે અડધી, જોઈ લ્યો. એ વાડની હારોહાર ભરાણી છે. શેરડી હજી કાપેલી છે, ભરે છે માણસો. હજી આની માથે બે થર મારવાના છે. તો જોઈ લ્યો, જવાનું છે જુનાગઢ નાખવા માટે. તો હજી એક ટ્રેક્ટર આમ પડ્યું છે, ટ્રેક્ટર એક ભરવાનું છે ને અહીંયા શેરડી કપાય છે. તો બન્યા રહેજો વિડીયોમાં આગળ, મળીએ આગળ વિડીયોમાં. હાલો મિત્રો, તો ભરાઈ ગઈ છે હવે આપણી ગાડી, તો જાય છે હવે, જોઈ લ્યો. ઉભારો લાગી ગયો છે, 2 2.25 ટન થઈ ગયા છે. જવાનું છે જુનાગઢ. તો બન્યા રહેજો વિડીયોમાં આગળ, તો મળીએ આગળ જઈને. હાલો હાલો મિત્રો, હવે ભરાય છે ટ્રેક્ટર, 50 મણ ભરવાની છે. મારે મિત્રો કાપીને ભરી રહ્યા છે. 50 મણ શેરડી ભરવાની છે ટ્રેક્ટરમાં, બન્યા રહેજો. અહીંયા કપાય છે, આ બાજુથી ભરાય છે, આ બાજુ કાપેલી છે. તો બન્યા રહેજો વિડીયોમાં આગળ, ને બતાવતો રહીશ. કાટે 120 મણ જેવો વજન આવ્યો છે, 119 મણ, અને ભરાઈ ગઈ છે. હવે આપણે જમી અને પછી જવાનું છે જુનાગઢ નાખવા. તો બન્યા રહેજો વિડીયોમાં, આગળ બતાવું તમને. જોઈ લ્યો, આ રીતે કંઈક ભરેલી છે. તો બન્યા રહેજો વિડીયોમાં આગળ. તો મળીએ આગળ. હવે મિત્રો, આપણે હવે જઈએ છીએ જુનાગઢ બાજુ શેરડી ખાલી કરવા માટે. તો આ નજારો તમે જરાક જોઈ લ્યો. આ આણંદપુરનો ડેમ છે. મસ્ત એવો સુંદર નજારો છે.
અહીંયા શૂટિંગ ઉતારવા આવે છે.
અહીંયા બહુ મોટી મોટી હસ્તીઓ ફોટોશૂટ કરવા માટે આવે છે. અને આ અહીંયા આણંદપુર ગામ છે અને આ નદી છે એની. તો મિત્રો, બના રહેજો વિડીયોમાં આગળ, આપણે તમને બતાવતા રહેશું. અને આપણે હરિભાઈ અને વિખાભાઈ બધા જાય છે આપણી ગાડી લઈને શેરડી ખાલી કરવા. તો બના રહેજો વિડીયોમાં આગળ.